પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. છત્રાલ ગામના સેગ્રીગેશન શેડનો અહેવાલ દીપમાલા ન્યૂઝમાં પ્રસારિત કરવા છતાં ગ્રામ પંચાયત કુંભકર્ણની નિંદ્રામાં. કલોલ તાલુકાના છત્રાલ ગામમાંથી જીઆઈડીસી જવાના રોડ પર છત્રાલ ગ્રામ પંચાયત દ્વારા કચરો નાખવાનો શેડ બનાવવાનો આવ્યો છે, તે પણ શોભાના ગાંઠિયા જેવો. તે શેડમાંથી કચરો બહાર નીકળી જાય છે ને ગાયો તે કચરાને વેર વિખેર કરીને રસ્તા પર લઈ જાય છે. છતાં છત્રાલ ગ્રામ પંચાયત તંત્રનો નિકાલ કરી સેગ્રીગેશન શેડમાં ભેગો કરવામાં આવતો નથી અને ત્યાં પારાવાર ગંદકી પેદા થાય છે. હમણાં જ વરસાદી માહોલ હતો, જે વરસાદ અને કચરો ભેગો થતાં જે મચ્છરનો ઉપદ્રવ થાય છે તે નગરોળ ગ્રામ પંચાયત કચેરીના વહીવટદારોના નજરે આવતું નથી. અમારા દીપમાલા ન્યૂઝમાં આ અંગે અહેવાલ પ્રસારિત કરવા છતાં છત્રાલ ગ્રામ પંચાયતના વહીવટદારોનું પેટનું પાણી પણ હલતું ન હોય તેવું લાગી રહ્યું છે અને તંત્ર દ્વારા કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોઈ રહ્યું હોય છે તેવું લાગી રહ્યું છે. છત્રાલ ગ્રામ પંચાયતના સરપંચ આ અંગે અંગત રસ લઈ ગામની સફાઈ માટે યોગ્ય પગલાં ભરે તેવું ગ્રામજનોમાં ચર્ચા થઈ રહી છે. ગામ સ્વચ્છ બનશે તો તાલુકો સ્વચ્છ બનશે, તો જિલ્લો સ્વચ્છ બનશે, તો રાજ્ય સ્વચ્છ બનશે, તો જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ મિશન ભારતનું સફળ બનશે. Deepmala News, Kalol.